વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે પંજાબના હોશિયારપુરમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેમની છેલ્લી રેલી યોજી હતી. આ પછી તે ધ્યાન માટે કન્યાકુમારી ગયા છે અને આ છેલ્લા તબક્કામાં પીએમ મોદીની લોકસભા સીટ વારાણસી પર પણ મતદાન થશે, જ્યાં તેમનો મુકાબલો કોંગ્રેસના ઉમેદવાર અજય રાય સાથે છે. આ લોકસભા ચૂંટણીમાં વડાપ્રધાને ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચારની કમાન સંભાળી હતી. તેમણે એક દિવસમાં અનેક રેલીઓને સંબોધિત કરી અને સામાન્ય જનતાને કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓ વિશે જણાવ્યું હતું. વડાપ્રધાને તેમના ચૂંટણી પ્રચાર દરમિયાન બે હજાર છ રેલીઓને સંબોધિત કરી છે. તેમણે ન તો સૂર્યપ્રકાશ જોયો છે કે ન છાયો. તેઓ સામાન્ય લોકો સાથે સતત સંપર્કમાં રહ્યા અને રેલીઓની સાથે પીએમ મોદીએ અનેક કાર્યક્રમો અને રોડ શો પણ કર્યા છે. તેમણે રેકોર્ડ સ્તરે મીડિયા પર્સન્સને ઇન્ટરવ્યૂ આપ્યા છે કે જેની સંખ્યા પણ વધુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.